ધોરાજીથી જૂનાગઢ જવાના રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતા આ રસ્તા પર પ્લાસ્ટિકના 350 જેટલા કારખાનાઓ આવેલા છે. આ વિસ્તારમાં રસ્તા પર ખાડાને કારણે કારખાનાદારોને, વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે તાકીદે આ સમસ્યાનું નિરાકરણ કરવા માંગ ઉઠી છે.
મારું નામ વિનુભાઈ પટોડિયા. જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી આ 150 કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી 4-5 રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.